ત્રિનેત્રમાં આગળ વધીએ તો કોન્ટ્રાક્ટરને ફાયદો કરાવવા અમદાવાદ મહાનગરપાલિકાના અધિકારીઓ એટલી હદે આતુર રહે છે કે બ્રિજ બનાવવા કોન્ટ્રાક્ટ આપી દે, ભલે પછી બ્રિજના છેડે રસ્તો નહીં દીવાલ કેમ ના હોય. તંત્ર મહાન છે, જેટલી પ્રશંસા કરો એટલી ઓછી પડે. સારી સુવિધાની આશાએ ટેક્સ ભરતી જનતાના પૈસાનું પાણી કેવી રીતે કરવું અને કોન્ટ્રાક્ટર મિત્રના ખિસ્સા કેવી રીતે ભરવા, બસ આખો દિવસ તંત્રના સત્તાધીશોના મગજમાં આવા જ વિચારો ચાલતા લાગે છે. ક્યાંય ન જોયું હોય તેવું તમને અમદાવાદમાં જોવા મળશે તંત્રના બુદ્ધિ પ્રદર્શનના કારણે. જો આ દ્રશ્યો, મસ્ત મજાનો બ્રિજ અને એના છેડે દીવાલ. વાત છે પશ્ચિમ વિસ્તારમાં આવેલા ઘુમા ગામની, કે જ્યાં પાંચ વર્ષથી ઘુમા ગામ તળાવથી મણિપુર તરફ જતા રેલવે ક્રોસિંગ રોડ પર ફાટક મુક્ત ક્રોસિંગ બનાવવા રેલવે ઓવરબ્રિજ બનાવાયો, જે પાંચ વર્ષમાં એંશી કરોડના ખર્ચે બનેલ બ્રિજનું એંશી ટકા જ કામ પૂર્ણ થયું છે. પણ કમનસીબી એવી છે કે બ્રિજનું કામ પૂર્ણ થાય તો પણ બ્રિજ શરૂ થઈ શકે તેમ નથી, અને જો તંત્ર બ્રિજ શરૂ કરે ને તો દર મિનિટે અકસ્માત સર્જાય તેવી સ્થિતિ છે. કેમ કે મણિપુર જતા બ્રિજના છેડે ઉતરતા ત્રીસ ફૂટના અંતરે મોટી દિવાલ છે, જ્યાં નાનો રસ્તો છે, જે રસ્તા પર તંત્ર દ્વારા ટીપી પાડી રસ્તો ખુલ્લો કરવાનો હતો, પણ તે ન કરી તંત્ર દ્વારા એટલે કે ઔડા અને રેલવે દ્વારા રસ્તો ખુલ્લો કરતા પહેલા બ્રિજ બનાવી દેવામાં આવ્યો છે. તંત્રના આવા બુદ્ધિ પ્રદર્શનના કારણે સ્થાનિકોમાં પણ રોષ છે.
જે ફાયદો થવો જોઈએ એ પહેલા મણિપુર જે ડીપી હતી એમાંથી ટીપી કરીને પછી આ રસ્તો ખોલી નાખવાનો હતો, પછી આ બ્રિજ ડેવલપ કરવાનો હતો, કાં તો ચાલુ ડેવલપમેન્ટે આ રસ્તો ખોલી નાખવાનો હતો. હવે એ ખોલ્યો નથી, એ ભૂલ કહેવાય ઓડાની, કારણ કે ડીપીમાંથી ટીપી થાય, ટીપી ફાઇનલ થાય ગાંધીનગર થઈને પછી જ આ રસ્તો ખુલી શકે. અને આ રસ્તો સીધો જાય છે રાંચેડા પલુડિયા થઈને, અને એ આપણા ડેવલપમેન્ટ માટે કમી કહેવાય આપણા.
બ્રિજની સામે જ એકદમ દિવાલ છે. હું પાછળ કોલેજે જતો હતો, આટલું બધું ફરીને આયા, બંધ થયા. હવે અહીંથી કઈ બંધ છે, બ્રિજની સામે જ દિવાલ છે, કઈ રીતના નીકળવાનું? રસ્તો જ ખબર નહીં કઈ બાજુ જઈ છે.
અડધી કલાકથી રસ્તો ફાઇન કરીએ છીએ કે ભાઈ આની નીચેથી નીકળાય તો જઈએ, કે આમથી જઈએ તો જઈએ. રસ્તો જેટલો ચોકઅપ છે કેવી રીતના જઈએ?
ઘુમા શીલજનો એંશી કરોડનો બ્રિજ રેલવે વિભાગ Dedicated Freight Corridor Corporation of India Limited overbridge બનાવી રહ્યું છે, જેમાં ઔડા અને રેલવે દ્વારા નાણાં આપવામાં આવ્યા છે. જો કે બંનેમાંથી એકે પણ રોડના પ્લાનિંગ પર ધ્યાન જ ના આપ્યું અને એજન્સીને ઘી કેળા કરાવી દીધા અને પ્રજા પરેશાન છે. કેમ કે બ્રિજ બની ગયો પણ રોડના કોઈ ઠેકાણા નથી અને તેમાં પણ મણિપુર તરફ કે જ્યાં બ્રિજ ઉતરતા દીવાલ આવે છે, ત્યાં એગ્રીકલ્ચર ઝોન આવે છે, ત્યાં ટીપી રોડ પડવો પણ મુશ્કેલ છે. હવે આ વિવાદમાં ઔડાની, રેલવેની કે એન્જિનિયરની કે પછી કોન્ટ્રાક્ટરની કે પછી એએમસીની કે કોઈની પણ ભૂલ કહો, પણ બ્રિજ બનવા છતાં પણ હાલ શરૂ થઈ શકે તેમ નથી. જે બ્રિજ ત્યારે જ શરૂ થશે જ્યારે ટીપી રોડ પડશે, જે ખૂબ અઘરું છે. એટલે કે પ્રજાના પૈસાનું થઈ ગયું પાણી. સાહેબો, બ્રિજ બનાવવાનો એટલો હરખ હતો કે ભલે આગળ દિવાલ હોય, જલ્દી જલ્દી કોન્ટ્રાક્ટર મિત્રને ફાયદો કરાવી દે એવું વિચારી લીધું. ભલે સ્થાનિકો, વાહન ચાલકો હેરાન થતા. મેટ્રો સિટી અમદાવાદમાં ગોકળ ગતિએ વિકાસના કામો ચાલે છે, અમદાવાદીઓ હેરાન થાય છે તંત્રના પાપે, જે સમજ્યા કર્યા વિના બસ ખબર નહીં શું વિચારીને કામ કરી નાખે છે કે કામ સફળ નહીં પણ બગડી જાય છે અને પ્રજાના પૈસાનું થાય છે માત્ર પાણી.